નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં એક એવું સ્નેહમિલન કે જેમનું સંપૂર્ણ સંચાલન મહિલાઓ દ્વારા કરાયું. એટલું જ નહીં, પરિવારને એક તાંતણે રાખનાર એવી પચીસ દાદીઓને સ્ટેજ પર બેસાડી તેમનું અનોખું સન્માન કરાયું, તો ઉપસ્થિત મહેમાનોનું દાદીઓના હાથે જ સન્માનિત કરાયા. આજના આધુનિક યુગમાં અને ફેશનની ભાગદોડમાં અનેક લોકો પોતાના વયોવૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, ત્યારે સમસ્ત સોજિત્રા પરિવાર દ્વારા બીજાને પ્રેરણા મળે તેવા હેતુસર દાદીમાઓનું સન્માન સાથેનો અનોખો કાર્યક્રમ સુરતમાં આયોજિત કરાયો હતો. સુરત શહેરના રામવાડી પાર્ટી પ્લોટ ખાતે શ્રી સમસ્ત સોજિત્રા પરિવાર સુરત દ્વારા આયોજિત પચીસમો રજત જયંતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સો જેટલી મહિલાઓએ જનજાગૃતિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં જાણીતા લેખક અંકિતા મુલાણી ઉપસ્થિત રહ્યા હતા અને સાથે અનેક લોકોએ રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. અત્યારના સમયે પરિવારને એક રાખવો ખૂબ મુશ્કેલ છે, તેવામાં પરિવારને એક રાખનાર અને સાથે રાખનાર એવા પચીસ દાદીઓનું અનોખું સન્માન કરવામાં આવ્યું હતું. અત્યારના સમયમાં સૌ કોઈને પરિવારની સાથે કઈ રીતે રાખવો તેવું જ્ઞાન મળે તે માટે જ આ કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર અભિષેક હોરા, Abhi crime news, Surat.
નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે સુરત જે આપણી કર્ણભૂમિ છે, દાનભૂમિ છે, એવા સુરતની અંદર શ્રી સમસ્ત સોજિત્રા પરિવાર વતી રજત જયંતિ મહોત્સવનું સ્નેહમિલન અને ખાસ ઘર પરિવાર જે એક તાતણે મહિલાઓ રાખતા હોય છે, એટલે મહિલા જાગૃતિ માટે દાદીશ્રીઓનું સન્માન, મહિલાઓનું સન્માન, ટૂંકમાં કહું તો વસુદેવ કુટુંબકમ બહુરત્ન વસુંધરા, આ સૂત્રોને સાર્થક કરતો આજનો આ કાર્યક્રમ છે. અને ખૂબ અભિનંદન આપીએ કે સમસ્ત સુરત પરિવારમાંથી તમામ લોકો હાજર રહી અને નાના બાળકથી લઈ અને વડીલો સુધીના હાજર રહ્યા છે. સ્ટેજ ઉપર આપ જોઈ શકો છો કે તમામ મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. કુટુંબ પ્રેમ, સમાજ પ્રેમ અને રાષ્ટ્રપ્રેમનું નિર્માણ કેવું થઈ શકે એનું એક અદ્ભુત ઉદાહરણ છે. હું સમસ્ત સોજિત્રા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર. ભારત માતા કી જય.